વલસાડના ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેરમા મહારક્તદાન શિબિરમાં એક હજાર બસો એક રક્તદાતાઓએ રક્તદાન કરીને કેમ્પને સફળ બનાવ્યો. ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર બારથી પંદર ઓગસ્ટ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરતા આવે છે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદર ઓગસ્ટના રોજ વલસાડના ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તેરમા મહારક્તદાન કેમ્પમાં યુવાનોને રક્તદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા વિવિધ થીમનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ મહારક્તદાન કેમ્પમાં એક હજાર બસો એક જેટલા લોકોએ રક્તદાન કરીને મહારક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. રક્તદાન કેમ્પની સાથે દેહદાન અને નેત્રદાન અંગે રક્તદાતાઓને જાગૃત કરવામાં આવે છે. ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા લોક ઉપયોગ કાર્યક્રમો કરીને યુવાનોને સેવાના કામો કરવા અંગે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારે ઉમિયા સોશિયલ ટ્રસ્ટના કેપ્ટન અશોકભાઈ પટેલે મહારક્તદાન કેમ્પ અંગે વધુ માહિતી આપી હતી.
સૌપ્રથમ બધાને સ્વતંત્ર પર્વની શુભકામના. છેલ્લા બે હજાર બારથી આપણે મહારક્તદાન શિબિરનું આયોજન સતત કરતા આવ્યા છે. આ વર્ષે તેર તેરમું વર્ષ હતું. છેલ્લા વર્ષે આપણા મુખ્યમંત્રી પધારેલા અને ત્યારે પંદરસો એક યુનિટ કરીને ઐતિહાસિક ઇતિહાસ રચ્યું હતું વલસાડમાં અને આજે એક હજારથી વધુ રક્તદાતાઓએ રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે. હાલ અત્યારે બે વાગ્યા છે અને સાડી આઠસો ઉપર બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને એક હજાર લોકોએ આપણા પહેલાથી જ રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે અને અંદાજો એવો છે કે પાંચ વાગ્યા સુધીમાં બારસો સુધી પહોંચી જશે. અને અહીંયા બધાને એક મેસેજ દેવામાં આવી રહ્યો છે કે પર્યાવરણ બચાવવા માટે તમે વૃક્ષો વાવવા પડશે. તે થીમને લઈને ગ્રીન વલસાડની થીમ સાથે રાખવામાં આવી છે અને ત્યારબાદ બધા જ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ રીતે ચક્ષુદાન, દેહદાન માટે મેં સમજણ આપવામાં આવી રહી છે.
કઈ રીતનો સહયોગ મળે છે અને અ, યુવાનોમાં કેટલો ઉત્સાહ જોવા મળે છે દર વર્ષે રક્તદાન કેમ્પને લઈને?
આ કેમ્પ માટે બધા દાતાશ્રીઓનો અને સ્વયંસેવકો અને રક્તદાતાઓનો અને પત્રકાર મીડિયા મિત્રોનો બહુ જ સહકાર મળે છે અને એનાથી જાગૃતિ બહુ જ સારી ફેલાય છે અને યુવા મિત્રો માટે ખાસ આ કેમ્પ જાગૃતિ કેમ્પ રીતે અમે ઉજવણી કરવામાં આવે છે. બ્લડ કેમ્પ તો અમે નાના મોટા વર્ષમાં આખા વર્ષ કરતા જ રહેતા હોય છે, પણ આ મહારક્તદાન શિબિરને એક રક્તદાન ઉત્સવની રીતે ઉજવવામાં આવે છે, જેથી યુવાનોમાં જાગૃતિ ફેલે કે આપણે બ્લડ દેવું જ જોઈએ, જેથી એમના ડર નીકળી જાય અને એના માટે આ એક આયોજન મોટું પાયે કરવામાં આવે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.